પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર ક્ષત્રિય ઠાકોરના કન્યા છાત્રાલય ખાતે સત્તરમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આજથી નવજીવનની શરૂઆત કરી, જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર, ડોક્ટર ગોવિંદ ઠાકોર, ભાવાજી ઠાકોર, મંત્રી જયંતિજી ઠાકોર, મહેમદાવાદ સુરેશભાઈ ઠાકોર, વકીલ, સાંતલપુર તાલુકાના આગેવાન લેંબાજી ઠાકોર, કોઈબા વાડા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શાખાજી ઠાકોર તેમજ સમી તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, બાબુજી ઠાકોર, સમાજના અનેક આગેવાનોએ હાજરી આપી હતી. જેમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી નટુજી હાલાજી તેમજ ચંદનજીના સુપુત્ર શ્રી સંજયભાઈએ હાજરી આપી હતી.
ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમા સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ ત્રેપન નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે. સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પધારેલા સૌ વડીલો, ગામમાં જાનમાં પધારેલા જાનૈયાઓ, માંડવિયાઓ સર્વેને પણ શુભેચ્છાઓ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.